નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ ખાતે મોક્ષધામમાં અંધશ્રદ્ધા દૂર થાય તેવા હેતુ સાથે મહિલા મંડળ દ્વારા સત્સંગ કાર્યક્રમ યોજાયો. સમગ્ર પંથકમાં મોક્ષધામમાં વિવિધ પ્રકારના ભૂત પ્રેત થવા હોવાની ખોટી માન્યતા અમુક લોકોમાં રહેલી છે અને મહિલાઓએ મોક્ષધામમાં ન જવા જેવી અનેક અફવાઓ લોકોમાં ફેલાયેલ છે, પરંતુ ખરેખર અહીં આવું કશું હોતું નથી અને આવી ખોટી માન્યતા લોકોમાંથી દૂર થાય તેવા હેતુ સાથે અવારનવાર મોક્ષધામમાં પણ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ ખાતે પણ મસ્ત મહિલા મંડળ દ્વારા અહીં સત્સંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં માતાઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને ભજન, કીર્તન, સત્સંગની રમઝટ બોલાવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.
એમાંથી તરો મારા ભાઈ, આ પંથ છે લપસણો. ધીમે ધીમે ચાલો મારા ભાઈ, આ પંથ છે લપસણો.
ધીમે ધીમે ચાલો મારા ભાઈ.
વાળું જોશો ના કોઈ, આ પંથ છે લપસણો.
દેખા
દેખીનું વાદળું
દેખીનું વાદળું ચડ્યું છે.
ઈર્ષ્યાનું જામ્યું તોફાન, આ પંથ છે લપસણો.
ઈર્ષાનું જામ્યું તોફાન.